નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વાવ વિધાનસભા પેટા ચૂંટણી બે હજાર ચોવીસ મતગણતરીની તૈયારીઓનું નિરીક્ષણ કરતા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મિહિર પટેલ. જનરલ ઓબ્ઝર્વર શ્રીની ઉપસ્થિતિમાં સ્ટ્રોંગ રૂમ, મીડિયા સેન્ટર અને સીસીટીવી સેન્ટરની મુલાકાત લેતા જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી. જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા મતગણતરી માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરાઈ છે. ભારતના ચૂંટણી આયોગ દ્વારા સાત વાવ વિધાનસભા મત વિભાગ પેટા ચૂંટણી બે હજાર ચોવીસની મતગણતરી તારીખ ત્રેવીસમી નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સરકારી ઇજનેરી કોલેજ, જગાણા, તાલુકા પાલનપુર ખાતે હાથ ધરવામાં આવનાર છે. મતગણતરીની પૂર્વ તૈયારીઓના નિરીક્ષણ માટે જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી મિહિર પટેલે જનરલ ઓબ્ઝર્વર શ્રીની ઉપસ્થિતિમાં મતગણતરી કેન્દ્રની મુલાકાત લઈને તમામ વ્યવસ્થાઓનું નિરીક્ષણ કરીને જરૂરી સૂચનો કર્યા હતા. તેમણે મતગણતરી કેન્દ્ર, સ્ટ્રોંગ રૂમ, મીડિયા સેન્ટર અને સીસીટીવી સેન્ટરની મુલાકાત લીધી હતી. આ પ્રસંગે જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીએ જણાવ્યું કે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા મતગણતરી માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. ત્રેવીસ નવેમ્બરના રોજ સવારે આઠ કલાકે મતગણતરીની શરૂઆત થશે, જેમાં સૌથી પહેલા આઠ વાગ્યાથી લઈને સાડા આઠ દરમિયાન પોસ્ટલ બેલેટની ગણતરી કરવામાં આવશે, જ્યારે સાડા આઠ વાગ્યાથી લઈને ઈવીએમના રાઉન્ડની મતગણતરી હાથ ધરાશે. આ મુલાકાત વેળાએ નાયબ જિલ્લા ચૂંટણી અધિકારી શ્રી, સુઈગામ પ્રાંત અધિકારી શ્રી સહિતના અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Reporter Nayanaben Parmar, News seven India, Palanpur, Banaskantha.